જુઓ જુઓ જુઓ, આ બેન ગાંડા થઈ ગયા ને, તેમના ઘરવાળા એમને કાઢી મૂક્યા. તો હું ગાંડી થઈ ગઈ હોત તો તમે મને કાઢી મૂકત?
આજ સુધી કાઢી મૂકી?
ના.
એ ફરી ભૂલ થઈ ગઈ મારાથી. મારે તને કંઈક કહેવું છે, કહું કે ના કહું?
શું કેવું છો કહો?
નહીં કેવું, રહેવા દે ને. તું પાછી કાયમ મારા ઉપર ગુસ્સો કરું છું.
કહેતા હોય તો કોનો, ટાઈમ પાસ કર્યા વગર.
હું એમ કહેતો તો ભાઈબંધોને બધાએ આબુ જવાનો પ્લાન કર્યો છે, જઈએ?
શું બોલે? ફરથી બોલે તો એકવાર.
હું એટલે જ નતો કહેતો, કાયમ ક્યાંય બી જવાનું કહું ને એટલે તું મારી જોડે ઝઘડો કર્યા વગર નહીં રહેતી.
તમે મને લઈ ગયા ના તો પછી ઝઘડો થાય જ ને.
અલ્યા પણ કોક દિવસ તો એકલા જઈએ કે ના જઈએ? થોડી તો ફ્રીડમ જોઈએ ને મારે.
તમને હું જે આઠ થી આઠ નોકરી જવા દઉં છું ને, એ જ ફ્રીડમ છે તમારા માટે.
હું બીજે ક્યાંય બી જાઉં ને એ તને નહીં ગમતું, મને ખબર છે.
બીજે ક્યાંયનું છોડો ને, ગોવા ને આબુ સિવાય તમને બીજું કઈ દેખાય છે?
અરે એની વાઇબ જ કંઈક અલગ છે એટલે અમે ત્યાં જઈએ છીએ.
વાઇબ લેવા જાવ છો કે વાઇન લેવા, મને બધી ખબર છે.
હવે હારું પોલો ફોરેસ્ટનું નામ લઈને જવું પડશે. આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈ.
કેમ, મારી શું ખોટી વાતો કરતા હતા મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું.
ફૂલ ગુલાબ લાખો મેં હજાર.
ઓહો, ક્યાંથી ગુલાબ લાયા?
આજે રોજ ડે ઉપર મને ગિફ્ટ આપ્યું છે એક જણે.
કોને આપ્યું?
હવે એ બધું તારે ના જાણવાનું હોય ભાઈ.
હવે તમારું મોઢું નહીં ગુલાબ જેવું, કોને આપ્યું એ કહી દો ને.
અરે ભાઈ દુકાનમાંથી લાયો, પૈસા ખર્ચીને.
તમે એક રૂપિયો ખર્ચો એવા છો નહીં, આ સો રૂપિયાનું ગુલાબ ક્યાંથી લાયા એ કોને? ચોરીને ક્યાંથી લાયા એ કોણ?
અરે ભાઈ જાન જતી હતી ને તેની ગાડી ઉપરથી લાયો, ચોરી કરીને નહીં લાયો, ખબર પડી?
આ ચોરી જ કરી કહેવાય.
અરે માગીને લાયો છું હું.
શું એ વરરાજા જોડે માંગવા ગયા હતા કે આલા ગુલાબ એમ?
વાત કરે છે.
અને હવે મને આલવાનું છે કે નહીં?
આલ્યો આલ્યો.
લગન પહેલા તો કોઈ દિવસ આલ્યું નહીં અને અત્યારે નહીં આલતા.
હવે લગન પહેલા કોણ લાવતું તું ગુલાબ? હું જ લાવતો હતો.
હા તો અત્યારે તમારે જ લાવવું પડે, હું લઈને ના આપું કઈ.
હા પણ લગન પછી તો આલો કોક દિવસ.
હું શું લેવા આલું? આ તમારા ઘરનું કામ કરું છું એટલું ઓછું પડે છે કે તમારે ગુલાબો જોઈએ છે?
પેલા તો રોજ રોજ ડે મનાવતા તમે બે, અને અત્યારે
તો પેલા તો ખર્ચવા પડે ભાઈ પૈસા, અને ચૂંટણી પૂરી એટલે પ્રચાર પૂરો.
હવે તમારા જૂના બધા ડાયલોગો મારવાનું બંધ કરી દો, હારા નહીં લાગતા. ત્રીસ વર્ષના થયા તો આ ચોરી કરીને ગુલાબો લાવો છો,
પચીસ વર્ષનો છું, ત્રીસ વર્ષના ત્યાં ચોરી કરે.
પણ દેખાવ છો તો ત્રીસ વર્ષ જેવા જેવા. મને આલ્યું છે તો રહેવા દો ને મારા હાથમાં.
લગન પેલા કેટલા ખર્ચા કર્યા છે, હવે ના હોય હવે
ના હોય એટલે જૂના થઈ ગયા એમ?
તો. પણ લગન પછી શું હોય ભાઈ, વાર્તા પૂરી થઈ ગઈ હવે, કાયમ કઈ પૈસા બગાડવાના થોડી હોય.
તો હું એ તમારા ઘરનું કામ કાલથી બંધ કરી દઉં. લગન પૂરા, હવે એ પૂરું.
લગન પછી જ ચાલુ થાય તમારા કામકાજ બધા. અમે લગન પેલા નહીં કરે પૈસા ઉડાડે વ્યાજે લઈ લઈને,
તો મેં વ્યાજે લાવવાનું કીધા હતા. તમે તમે બતાવવા માટે આટલા મોટા મોટા ટેડી લઈને આવતા હતા અને આમ ગાડીની સીટ ગાડીની સીટ ઉપર તો આમ ચોકલેટો પાથરતા હતા. કરો ને એવું પાથરો.
એ તો બધું પતી ગયું હવે ભાઈ.
પતી ગયું પતી ગયું ના કરશો.
ગેટું વાડામાં આવી ગયું, વાર્તા પૂરી.
આ તો તમે મને ફસાઈ જ છે. લગન પહેલા તો બધા day, propose day, teddy day, chocolate day, અને અત્યારે
અત્યારે કામ કરો ડે
વાસણ ધોવાના, પોતું મારવાનું, કચરા કરવાના, તમના ટિફિન બનાવી આલો, આજ કામ.
તો એ બધું જ હોય, તો એ જ હોય, લેડીઝને એ જ હોય. તું નવાઈની નહીં,
તો જેન્ટ્સ શું કરશે? એ લેડીઝ આ બધું કરશે.
ડ્રેસ કમાશે. આ આ બધું ગુલાબ ને ગુલાબ જોઈએ છે તો કમાવા નહીં?
હવે મફતમાંથી લઈને આવ્યા છે ને ગુલાબ ગુલાબ કરી રહ્યા છો.
એટલે મફતમાં એ પણ ગુલાબ તો સો રૂપિયાનું છે ને,
હા તો પરમ દિવસે ટેડી ડે છે ને તો ટેડી લઈ આપો હવે તમે.
એટલે મફતની વસ્તુ હોય એટલે એની કિંમત નહીં. આ સો રૂપિયાનું જ હોય, મફત આવે પૈસેથી આવે.
એની કિંમત ના, પણ તમે મારી કિંમત કેટલી કિંમત કરો છો ને એ મહત્વનું છે. તમે મારા માટે સો રૂપિયાનું ગુલાબ નહીં લાવી શકતા એક?
એટલે મહત્વનું પૈસા ખર્ચીને લાવવાનું નહીં, મહત્વનું એ છે કે તારા માટે ગુલાબ લાવ્યો.
આ તમારા ગુલાબ તમારા જોડે જ રાખો ને. અને અહીંયાથી તો જુઓ, વચ્ચેથી તો તૂટલું છે. આ જુઓ, આ જુઓ, આવું તો ગુલાબ હોય હાંધા મારેલું.
એટલે પણ તૂટી ગયું તું પેલા ગાડી ઉપર વરરાજાને, પછી મેં કીધું લાય સેલો ટેપ માર દે એવું ખબર પડી. ભાઈ તું હજી નહીં સમજતી, મુદ્દા કેરી ખાવાની, ગોટલીઓ નહીં ગણવાની.
બાપ તમે તો સારું કરજો, ના લઈ ગયા આવાથી કશું.
વાત કરે છે તે
અને હવે હું એ મારા ઘેર જતી રહું છું, પછી આ બધું લઈને આવજો મારા ઘેર.
કેમ આ બધું લઈને આવે તો જાય પાછી.
હા પેલા તો કેવું, લે હું તાર માટે ચોકલેટ લાવ્યો, લે હું તાર માટે ટેડી લાવ્યો, ને અત્યારે પોતે ઢીંગલા જેવા થઈ ગયા છે, આમ પાંડા જેવા.
વાત કરે છે તે શું બક બક કરે, બખારા નસો ચડી ગયો છે રોજ ડે નો, બોલ બોલ કરે છે તે.
તો તમે કશું ના લઈ આલો તો મારે કહેવું તો પડે કે નહીં?
આ તો કોના સાંભળતો નહીં હું ક્યાં
તો સાંભળવું એ પડે, આપણે કશું ના કરતા હોઈએ ને તો.
વાત કરે છે, કશું ના કરતા એટલે મજૂરો કોણ જાય છે સવારથી ડબલું લઈને?
બસ આખો દિવસ મેં એકનું એક જ ગણાવવાનું, મજૂરી મજૂરી. અમે કોઈ દાડ ગણાયું કે અમે તમારા ઘરના સાફ રાખીએ છીએ, ચોવીસ કલાક પોતા મારીએ છીએ? અમારે તો એક રજાય નહીં લેવાની. તમારે તો રવિવારની રજાય આવે ને, અમારે શું કરવાનું?
આરામ, કાલથી બંધ કરી દો બધું.
હા તો મારે તો બંધ જ કરવું છે. કાલે સવારે ઉઠીને એમ ના કહેતા કે હેતલ ટિફિન લાય, હું નહીં આપું.
નહીં કહું, એ બહાર ખાઈ લે લારી ઉપર, પચાસ રૂપિયા તો મસ્ત મળે બધું. વેલેન્ટાઇન ડે માટે મસ્ત તારા માટે ગિફ્ટ વિચારી છે, જ્યાં જમવાનું બનાવે છે સરસ મજાનું, જા.
સારું, પણ તમે મારા માટે કંઈક સારું લાવજો. હા ને,
અરે તને ગમશે.
સારું. હું જતી રહી ને એ દિવસ તમને મારી કદર થશે.
હું અત્યારે હાલ તારી કદર કરવા માંગુ છું.
बात कुछ समझ न आए।
ઉઠી ગયા રાજા? ઘડિયાળમાં જુઓ કેટલા વાગ્યા.
કેમ કેટલા વાગ્યા? ભલે ને મોડું થાય, આજે રજા તો રાખી છે.
ત્રણ વાગ્યા બપોરના. અને આપણે શું લેવા રજા પાડવી પડે?
અરે ઘરનું લગન છે, રસોડે તો બેસવું પડે કે નહીં?
રસોડે કલાક કે બે કલાક બેસી રહેવાનું હોય, આખી રાત બેસી રહેવાનું હોય?
ત્યાં રસોડે બધું ધ્યાન નહીં રાખવાનું?
તમારે શેનું ધ્યાન રાખવાનું હોય? તમારે રસોઈ કરવાની હોય છે ત્યાં? રસોઈ કરવા વાળાને ધ્યાન રાખવાનું હોય ત્યાં.
તને ખબર ના પડે તો શું લેવા વચ્ચે બોલું છું? રસોડે કઈ બી વસ્તુ ખૂટે એટલે તરત લઈ આપવી પડે અમારે.
રહેવા દો ને, વસ્તુ તો બાનું છે. લગ્ન હોય ને તો અઠવાડિયા પહેલા બધી વસ્તુઓ લાવી દીધી હોય, એ બાને તમારે બહાર બેસીને ગપાટા મારવા હોય છે.
સારું, અમે ગપાટા મારીએ છીએ બસ.
અને હા, હું એક વાત તો પૂછવાની તમને ભૂલી જ ગઈ કે કાલે તમે રસોડે શું નવું કર્યું હતું?
ના, અમે કંઈ નહોતું નવું કર્યું. તને કોઈએ કંઈ કીધું?
રસોડે બેસીને તમે પત્તા રમતા હતા ને?
અરે એવું નહોતું, ટાઈમ નહોતો જતો, બધા કે હેડો પત્તા રમીએ, થોડી વાર ટાઈમ જતો રહે પછી રમી નાખ્યા.
પત્તા રમવાની વાત નહીં, પણ પૈસાથી પત્તા રમીએ ને એને જુગાર કહેવાય.
તને કોને કીધું અમે પૈસાથી પત્તા રમતા હતા? ના માલ મને એટલે એની વાત છે.
અરે જેને કીધું હોય એને. હમણાં મેં બે પાંચ હજાર માંગ્યા હોય તો કેટલો ઝઘડો કર્યો હોય તમે.
સારું ભાઈ, હવે નહીં રમીએ પત્તા. અને આજે રાત્રે રસોડું છે તો મારે જવું પડશે.
કલાકમાં ઘરે આવી જજો, બાકી રસોડે મારા લેવાના આવવું પડે તમને.
આજે વહેલા ઘેર આવી જવું પડશે, બાકી મારી ભવાઈ કરશે આ.
આઈ ગયા?
હમ
કેટલી વાર ના પાડી છે ના પીશો. મેં આજે સવારે જ છાપામાં વાંચ્યું, દારૂ પીવાથી લીવર ખરાબ થઈ જાય એમ.
સારું ભાઈ, કાલથી બંધ.
હા, એ તમે કેટલા હારા છો.
અરે કાલથી છાપું બંધ ભાઈ, છાપું જોઈએ જ નહીં ઘરમાં.
અરે હું શું કહું, આપણે દિવાળીમાં ક્યાં ફરવા જઈશું?
આ દિવાળીમાં નહીં મેળાવે, આ દિવાળીમાં બહુ ખર્ચો થઈ ગયો છે.
આ રિયા ભાભીના લગ્ન ત્રણ ચાર વર્ષ થયા ને તોય આ દિવાળીએ ઉદયપુર જવાના છે. અને મારી પહેલી દિવાળી છે ને તોય તમે મને ના પાડો છો.
રિયા ભાભીને ઉદયપુર જાય છે? એ બંને જણા એકલા જાય છે કે છ કોઈ જોડે?
હા, એ બંને એકલા જ જાય છે.
અલ્યા ગાંડી, મને તો એમ કે આપણે બંને એકલા જવાની વાત હતી, એટલે મેં તને ના પાડી. એક કામ કર, રિયા ભાભીને ફોન કરીને કહી દે અમે બંને ઉદયપુર આવીએ છીએ.
એ તો હું ખાલી જ કહેતી હતી, રિયા ભાભી લોકો ઉદયપુર નહીં ગોવા જાય છે.
ગોવાનું કરવું પડશે. એક વાત કહું, ખોટું ના સમજુ તો?
હા,
મને નાનપણથી ગોવા જવાની ઈચ્છા છે.
આમાં શું ખોટું ના સમજુ? ખોટું સમજુ એવું તો કામ કરો છો. ખુલ્લે આમ પેલા રિયા ભાભીની પાછળ પડ્યા છો તમે.
અરે એવું કંઈ નહીં, તું મારા ઉપર શંકા ના કરે, આપણે બંને એકલા જઈશું ગોવા.
તમે તો એમ કહેતા હતા પૈસા નહીં, તો ગોવા કેમ ના જઈશું?
અરે પૈસાનું ટેન્શન ના લે, પૈસાનું સેટિંગ છે મારે.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા બોલ.
હું તો મજાક કરતી હતી, રિયા ભાભી લોકો ક્યાંય નહીં જવાના, એ લોકો તો ગામડે જવાના છે, તો હું ગોવા જવાની તૈયારી કરું?
હા કર. અને તો ફેરવી ફેરવીને કાન પકડાય.
શું થયું?
કઈ નહીં થયું, જે થયું છે ને બોસ એ તો કહેવા જેવું એ નહીં રહ્યું.
ગોવા જય છૂટકો છે.
આજથી જે વ્યક્તિ તમારી ઇજ્જત ના કરે ને એના જોડે આજથી તમારે બેસવાનું નહીં.
સારું. લે ભાઈ, ચા લાઈને ચા, મારે મોડું થાય છે, નોકરી જવું છે યાર.
હા લો ને લો.
કાંઈ મોડું થાય છે ખબર નહીં પડતી? ચા બનાવીને જલ્દી ફટાફટ પાર મેલીએ.
હા તો બનાવી તો આપી, તમને ચા પીધા વગર મોકલ્યા મેં?
તો પેલા તો એમ કહેતી હતી લગન પેલા કે હું તો છે ને લગન થાય એટલે સૂરજ ઉગે ને પેલા ઉઠી જાય, કેમ નહીં ઉઠતી?
નહીં ઉઠાતું હવે મારાથી વહેલું, તો શું કરવાનું?
અરે આખું ગામ ટિફિન લઈને આવે છે, અહીંયા રાંધવાના ઠેકાણા નહીં હોતા તારા. હજી તો તૈયાર નહીં થયું જમવાનું કશું. મને એમ થાય છે હું ક્યારે ટિફિન લઈને જાય.
હા તો બહાર જમી લેવાનું, એમાં શું?
બહાર જ જમું છું. વાત કરે છે તે બાર બપોરે લારીઓ ઉપર જ નાસ્તા કરું છું હું.
હા તો કર લેવાનું, એમ એક દિવસ ખાઈ લઈએ તો કશું થાય નહીં આપણને.
દરરોજ એક જ દિવસ હોય છે, એમ કરતા ત્રણસો પાસઠ દિવસ થઈ જાય છે મારા.
હા તો હું એકલી હોઉં છું ઘરમાં, કામ કરતા મારા વાર લાગે.
પણ ઉઠો તો ખરા, વહેલા ઉઠો તો કંઈક થાય ને.
હા તો રાતે મોડું થઈ જાય છે.
મોડું થઈ જાય છે. પેલા તો કે ના ના, હું વહેલા ઉઠીને કચરા પોતું વાસણ રસોઈ, તમારું ટિફિન તમારા હાથમાં, ચાનો કપ હાથમાં માંડ આવે છે, કેટલું કગરું તાર તો ચા આવે છે.
હા તો આટલી બધી ગરમી હોય ને તો જાતે ચા બનાવી લેવાની, ટિફિન બનાવી લેવાનું, જતું રહેવાનું.
બધું મારે જાતે જ કરવાનું હોય તો તમને શું અહીંયા આરામ કરવા માટે લાયા છીએ?
આરામ નહીં કરતી હોતી અને એકલા રહીએ છીએ તો ટેકોય કરાવાય તમારે.
એટલે પૈણીને પુરુષ બધાને ટેકા કરાવવા?
હા તો હું પરીક્ષા આલું છું, મારે સરકારી નોકરી જોઈએ છે એટલે તો પગાર અડધો નહીં લો?
અરે મહી ગયો પગાર ભાઈ, એના કરતા એક ટિફિનનું ડબલું તો આખું હાલ, પગાર નહીં લેવો અડધો મારે.
તમારે તો મને બસ આગળ જ નહીં વધવા દેવી ને, ઘરના કામમાં જ રાખવી છે.
એ બધું પરીક્ષા આલવી હતી તો લગ્ન પહેલા ના ખબર પડે? પૈણી ગયા પછી પરીક્ષા થશે.
હા તો લગ્ન પહેલા મેં કીધું જ તું કે મારે ભણવાનું બાકી છે, તો તમે કહો હા હું તો ટેકો કરાવીશ, હું તને બધા કામમાં મદદ કરાવીશ. અને હવે શું થયું?
મારે બીજું કંઈ સાંભળવું નહીં, કાલથી ટિફિન તૈયાર જોઈએ, બરોબર? મારે મોડું ના થવું જોઈએ.
ટિફિન તૈયાર નહીં થાય, મારા રાતે વાંચવાનું હોય છે,
આ તો દિવસે વાંચતા પણ રાતે શું લેવા વાંચું છું?
દિવસે મને ટાઈમ નહીં મળતો,
કેમ દિવસે એવું શું કરો છો ટાઈમ નહીં મળતો?
ઘરના કામ કરતી હોઉં છું, નવરી નહીં બેઠી હોતી.
ભાઈ એના કરતા જે ભણીશું ને એ એની નોકરી કરો.
એની મારે નહીં કરવી, એમાં પગારે બહુ નહીં,
તો સરકારી સરકારી નોકરી કરીને તો અડધી જિંદગી આમ જ જશે આપણી.
કશું અડધી જિંદગી ના જાય. હારી જિંદગી જીવવી હોય ને તો નોકરી કરવી પડે હારી. તમે તો કોઈ એટલું કમાતા છો નહીં.
તો પણ એના માટે હારી ભણીશું છે એના માટે તું સરકારી નોકરી માટે?
હા
કાઠું છે ભાઈ, કાઠું છે. વહેલા ઉઠતી નહીં, બધું રમણ ભમણ થાય છે.
હા તો કામ વાળી બંધાઈ દો.
હા તો બંધાઈ દો, બંધાઈ દો લો.
હા તો બંધાઈ દો, ત- તમે પૈસા આપતા હોય તો હું બંધાઈ દઉં, હું વાંચીશ.
હા પછી તમે શું કરશો આખો દાડો? વાંચી જાણે હો કલેક્ટર બનવાના હોય ને એમ.
તમારા જેવા પુરુષ હોય ને તો સ્ત્રી ક્યાંય આગળ ના વધી શકે, સપોર્ટની જરૂર હોય ઘરના.
હા હાય હાય હાય, એટલે
આ મારા તો ખુદના ઘર- ઘરવાળાનો ભરોસો નહીં ને.
હાય હાય, એટલે આગળ વધવા માટે આ બધું ચાલે છે, મોડા ઉઠવાનું ને બધું. <laughs> વાહ ભાઈ વાહ, હું અવાર અવારમાં મગજનો અઠ્ઠો કરું છું
મારા નોકરી લાગી જાય ને પછી મારા તમારા હામું એ ના જોઉં હું.
એટલે જ નહીં લાગતી નોકરી. ભગવાન જુઓ, ખબર પડી?
તમારી બદુઆ જોયો તો તમારી બદુઆ લાગશે મને.
દોત કાઢે સારી. ભગવાન જોજે હવે, આ એટલે જ તને નોકરી નહીં મળતી, તું મારા મુના જોઉં ને એટલે.
અરે હું શું કહું, એક વાત તો માનવી પડે હો, લગ્નના આટલા વર્ષો પછી મને ખબર પડી ગઈ કે હંમેશા તારી ચોઈસ જ સારી હોય છે.
હાસ, આટલા વર્ષો પછી તો ખબર પડી કે મારી ચોઈસ સારી હશે ને તમારી બકવાસ.
એકદમ સાચું, એકદમ સાચું કહું છું તું.